પાંચ પાંડવ, છઠ્ઠા દ્રૌપદી, ધીમા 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 બરફના પહાડની માલિકો રહેલા જાય. એમાં રમધમ ઠુમાક રમધમ ઠુમાક રમધમ ઠુમાક ઝાંઝરના અવાજ સંભળાણા. મહારાજા ધર્મના પગ થંભી ગયા. ભીમ, ભયંકર બરફનો પહાડ, ચકલું ફરકે નહીં. અહીં કોઈ માણા હોય? ડેણી છે, ડાકણી છે, ભૂતી છે, પ્રેતી છે, કાંઈ સમજે એ પેલા 16 વર્ષની સુંદરી હામી આવીને ઊભી રહી. 16 વર્ષની ઉંમર, થાકેલા હંસના દેવી આયલ, ભૂખા સિંહના દેવી કડી, વાસુકી નાગના દેવો ચોટલો, દાડમની કડીઓ સરખા દાંત, ગુલાબની પાંખડી જેવા ઓઠ, ગાલની માલિકો ખંજર પડી ગયેલા, કાચના કટોરા માલિકો હામ હામ માછલાના બચ્ચા રમતું કરતા આવી આંખું, ભોળાનાથનો પગ ભંગ કરવા માટે થઈને કામદેવે પુષ્પનું બાણ ચડાવ્યું અને કમાઈને વળી ગયેલી ધનુષની માથે ભમરાવની પંક્તિઓ બેસી જાય ને જેવો દેખાવ સર્જાય એવા નેણ, હેમજ સરખા હાથ, ચોરામગની સિંગુ દેવી આંગળીયું, બાવનપુરની થાળી જેવી હથેળી, હાલેતા પાતાળની પદમણી હોય, ઇન્દ્રના ઘરની અપ્સરા હોય, સિંહલદીપની હાથણી હોય, માનસરોવરની હંસલી હોય કે સફેદ આસપાનના પહાડની માલથી કંડારીને કાઢી હોય આવી 16 વર્ષની. રાજા ધર્મની નજર ખોતી ગઈ, કોણ છો, ક્યાંથી આવે? એ કાંઈ બોલે એ પેલા મરક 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 દાંત કાઢી અને બાઈ એટલું બોલી ગઈ, રાજા ધર્મ, હું તને બે પ્રશ્ન પૂછવા આવી છું. ત્રણ પ્રશ્ન લઈને આવી છું. પેલો પ્રશ્ન બાઈ પૂછે છે, ભૂમિ માફ કરજો, ત્રણ શબ્દ આવ્યો ને મારે બીજી કડી આવી ગઈ, એમાં પ્રશ્ન લઈને આવી છું. બાણ ક્યાં મેલા મુંગટ કા માથે નથી, કેડે નાથ તીખી તે તલવાર રે કૌરવો સહાયરા ગદાબાઈ ક્યાં ગયા રે? સાથે નાઈ પુતર કે પરિવાર રે, હે માડાન કેડે પાંડવાલિયા રે. સામી માડીએ ને સુંદરી એક રે આભાના ઓઢણા પાણીડા ન પ્રેરણા રે. પૂછું એને, પૂછું, એ પૂછું, પૂછું એણે વાણીમાં રાખીને વિવેક રે. એ માળાન કેડે પાંડવ હાલિયા. મરક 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 દાંત કરીને કે હસ્તિનાપુરના મહારાજ, હું ત્રણ પ્રશ્ન લઈને આવી. પેલો પ્રશ્ન, ધરતીના પડ ધ્રુજાવતો તો અર્જુન ગાંડીવ ક્યાં મૂકી આવ્યો? એ ભીમ, ગદા ક્યાં? એ સહદેવ, જોશ ક્યાં ખોવાઈ ગયો? એ નકુળ, રૂપ ક્યાં ગયું? અને પછી મહારાજ ધર્મ પાસે આવીને કીધું, હસ્તિનાપુરના મહારાજ, તારા કક્ષની બહાર પગ દેતો તો છડી પોકાર હતી. ગૌ બ્રાહ્મણ પ્રતિપા રાજાધિરાજ મહારાજ હસ્તિનાપુર નરેશ મહારાજા ધર્મ પધાર રહે હૈ. તે તું પગલું ભરતો હતો, છડી પોકારવાળા ગયા ક્યાં? ક્યાં હાલી નીકળો ઉઘાડે પગે? એક શબ્દ પાંચમાંથી એકે બોલી ન ગયા, એક શબ્દ. લજુભાઈ હેઠું જોઈ ગયા. એટલે બાઈ મરક મરક દાંત કાઢીને કે, પુરુષ સૌ ને, પુરુષ સૌ ને, એને મારો જવાબ ન દઈ ગયો. ફેરી બાઈ માણસ છે ને, એ કહેતા બાઈ માણા બાઈ માણાના હૃદયને વર્તે, એટલે એને પૂછતી આવું. બાઈ માણા બાઈ માણાને કદાચ વર્તે, એને પૂછતી આવું. દ્રૌપદી પાસે આવીને કે, એ જી કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી? પૂછીએણ સતી દ્રૌપદીને વાત, એ દુશાસનના લોહીથી ચોટો તે રંગો હતો. બે બાયું રોવે હિન્દુસ્તાનની ધરતી માથે, જેના 100 હતા એ કુરુક્ષેત્રના મેદાનમાં કપાઈ ગયા એ ગાંધારી, અને જેના પાંચ હતા એ હેમાળાની માલિકો હાડકા ગાળવા માટે તેને આપઘાત કરવા માટે તેને આવતા રહ્યા એવી કુંતી. તો બાઈ, હું તને પૂછું, વધારે દુખણી કોણ? જેના 100 મરી ગયા એ, જેના પાંચ મરવા આવ્યા એ? કેના ઉના હુડા, કુંતાના ગાંધારીના? અને પૂછીએણ સતી દ્રૌપદીન વાત, એ દુશાસનના લોહીથી ચોટો તે રંગો હતો રે. ભાઈઓને કપી નાખ્યા, વાહે વાસ નાખે એવું ન રહેવા દીધું.
કુળ ગોત્ર કરાવી નાખ્યું. તારે કાંઈ ટાઢેક થઈ, ચોટલો રંગી લીધો, ટાઢેક થઈ ત્યાં આવી શું કરવા? અહીં તો અહખ હોય એ આવે, ત્યાં તો બધું પૂરું કરી લીધું. દ્રૌપદી બોલી નો ગયા સાહેબ. છેલ્લે મહારાજા ધર્મ પાસે આવીને બાઈ બોલી, પણ મહારાજા ધર્મને જ નહીં, આજ 5500 વર્ષ થયા વાગદી મામા પ્રશ્ન છે ગામડે ગામડે ઘીરે ઘીરે પૂછાતો. 5500 વર્ષ થયા પ્રશ્ન પૂછાય છે. મહારાજા ધર્મને છેલ્લો પ્રશ્ન તે બાઈએ કર્યો, એને જ નથી કર્યો. આ સમાજને 5500 વર્ષ થયા એ પ્રશ્ન કે છે. એ ભૂમિ માટે બાયધા એ ભૂમિકા ભેડી નથી રે. જેને આડું થઈને તે બાપને કાપ્યા, દાદાને કાપ્યા, તાતને કાપ્યા, ભાઈઓને કાપ્યા, હારાઓને કાપ્યા, છોકરાઓને કાપ્યા, દીકરા દીકરાઓને કાપ્યા, મિત્રોને કાપ્યા, સંબંધીને કાપ્યા. 18 અક્ષરની સેનાનો ખોડદો બોલાવ્યો. હવા શેરનો પાણો કારમીર પાણો તરે, હવા શેરનો કારમીર પાણો તરે, એમ કહેવાય છે લોકકથા એમ કે હવા શેરનો કારમીર પાણો તરે એટલું લોહી જ્યાં પડ્યું. આજ પણ ક્યારેક જાયજો હરિયાણામાં, હવે તો ઘણું ટૂંકું થઈ ગયું છે. હરિયાણામાં ફેર્યા જેવું એક જ છે કુરુક્ષેત્રનું મેદાન. ક્યારેક જાવ તો જોઈ આવજો, ખડ નથી ઉગતું. 5500 વર્ષ થયા ખડ નથી ઉગતું. બધું કામ પૂરું કર્યું. ધર્મ ભાઈઓને કાપ્યા, દાદાને કાપ્યા, દીકરાને કાપ્યા, કુળ ગોત્ર જ કર્યું, વાહે વાઈસ નાખે એવું ન રહેવા દીધું. એ ધરતી એ તને છેલ્લે હિંગરો નહીં, ડટાવાની 5 ફૂટ જગ્યા ન દીધી. મરશે એટલે બરફના પહાડમાં મરશે, તમને છેલ્લે મરવાની જગ્યા ન દીધી. 5 5 લાકડા ન દીધા મરવા હાટું થઈ, અહીંયા આવ્યા મરવા ઠેઠ. હજી ભૂમિ માટે બાયધા ભૂમિકા ભેડી નથી. ઓજીરું દાણા સગડા ગળાના રાગ રે, એ દાડાનો અનુભવ કોક પાંડવોને પૂછજો. રાજા ધર્મે હાથ જોડીને કીધું, માં, બેન, દીકરી, બાપ, તારા કોઈ પ્રશ્નનો જવાબ મારી પાસે નથી, પણ તું તો મને કે આ બરફના પહાડમાં આમ ક્યાંથી આવસ, આમ ક્યાં જા, નકર આ ભાર લઈને હું હેખે મરી નહીં હગું, મારું મોત બગડશે.
તું તો મને કહેતી જા, હું કરવા પૂછે છે, તું આમ ક્યાંથી આવી, ક્યાં જાસ? અને તે સ્વરૂપ બદલીને બાઈ એટલું બોલી હતી, તું જેના હાટું મહાભારતનું યુદ્ધ ખેલ્યો ને હું ધરતી સૌ, રાજા રામને નથી થઈ, તમારી હું થવાની હતી? કેના હાટું કપાઈ મરો? મારે એને તો કંઈક રાજા રામ રમીને વિયાઈ ગયા, હું કોઈની થઈ નથી, કોઈ દી કોઈની થવાની નથી. ધાણેટીમાં પ્રથમ વખત આવ્યો છું પ્રોગ્રામ દેવા. રાણા બાપાનું નામ સાંભળી, ભીમભાઈનું નામ સાંભળીને આવેલો, રાણા બાપાનું નામ સાંભળીને આંટો મારી ગયો, પણ પેલી વખત પ્રોગ્રામ દેવા આવ્યો છું. એક ચારણ તરીકે બે હાથ જોડીને આપને વિનંતી કરું છું કે આમાં કોઈને શેઢાનો વાંધો હોય, કોઈને હાલવાની કેડીનો વાંધો હોય, કોઈને ડેલી ફરિયા મૂકવાનો વાંધો હોય, કોઈને બે હુંડા ઉકળ્યો નાખવાનો વાંધો હોય, તો મારા બાપ ગામના આવા હારા બે માણસને બેહાડી અને તમારા વાંધાને પાર પાડી લઈ દો. બાકી આના હાટું થઈને કોઈ દી કોઈને કોર્ટના પગથિયા ન ચડાવતા, આના હાટું કોઈ દી તમે કોઈની માથે ઘા ન કરતા, આના હાટું થઈને કોઈ દી તમે કોઈને ગાયરું ન દેતા. રાજા માંધાતાને પરણીતી ને તોય એના ફેરી નહોતી હાલી, રાજા માંધાતા ફેરી નહોતી હાલી. બસ માં છે, રમી દેવાય, ભમી દેવાય, એના પાલવની માલિક પર આનંદ કરી દેવાય. માં છે. ખેડૂતના દીકરા એમ કહેતો તો ઘા કરીને વેવ ગયો તો દીકરા પણ મારા તને ઘા કરીને થોડું દેવાય, છોરું કસોરું થાય, માવતરથી કમાવતા થોડું થવાય, એટલે ઘા કરીને તો હું તને ન દઈ, હું એકના અનેક કરીને દે ને પાછા ગોઠવી ગોઠવીને ડુંડામાં ગોઠવી ગોઠવીને દે કે તું ઘા કરીને વ્યો જા, હું થોડી ઘા કરીને દે. માં છે, એ માના શરણમાં રમી જાય તો, ભમી જાય તો, જેટલા બનેલા કાલાવાલા કરી જાય તો, એવા ભગવતીના કાલાવાલાની બે કડી બહુ પ્રખ્યાત થયેલી છે. બહુ ઝાઝા બધા કલાકારો એ ગાય છે, 400 450 કલાકારોનો અંદાજ તો છે અને ગાય છે. એટલે હવે હું આપને સમક્ષ ખૂબ બોલ્યો છું, પણ હવે બે કડી આપને કહું છું. એટલે કે 9 લાખ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, 9 લાખ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે. ઓટી કાળી કંબળિયું લાલ દબડિયું ફૂલ છાબડિયું સિર પરે હૈયે હેમ હસડિયું માણેક મઠિયું માડી મોતીએ દળિયું તેજ ત્યારે પગનું પૂરું કંડલા કાંબિયું શોભિયું હેમની પોચ્યું હાથ પરે 9 લાખાઈ લો બળી જાડિયું, 9 લાખાઈ લો બળી જાડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણી રાસ રમે, તાતણિયા ધરે રાસ રમે, માડી ખોડલ સંગે રાસ રમે.
જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રટાડિયું રાસ રમે નવરાત નવેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે માડી સંગ સાહેલિયું સાથ રમે. મઠડે આવીને ચારણ લાખ મઠડે આવીને ચારણ લાખન સોનલ માને પાઈન મેં નવ લાખાઈલો બળિયાળિયું, નવ લાખાઈલો બળિયાળિયું ભેડિયું મળ્યું મઠડે રાસ રમે માડી મળ્યું મોણીએ રાસ રમે રતણિયા ધરે રાસ રમે માડી ખોડલ સંગે રાસ રમે માડી મોગલ સંગે રાસ રમે માડી પીઠળ સંગે રાસ. હવે આ બાઈઓ એવો માલિકો નાખ્યા કાજુ ને બદામ ને, હવે એને ઘરે ઉતારવા કેમ? એ શીરો ચાવવાની વસ્તુ નથી, સીધો ગળે ઉતરી જવો જોઈએ. શીરાને આર્ટિફિશિયલ કરી નાખ્યો, બોલો. એમાંય સુધારો લઈ આવ્યા. નકર શીરો એટલે શીરો, પરબારો ગળે ઉતરી જવો જોઈએ, એનું નામ શીરો. હા, એટલે સુધારો થાવો જોઈએ ત્યાં થાવો જોઈએ, ન થાવો જોઈએ ત્યાં ન થાવો જોઈએ. એટલે આપણે કંઈક આવી વાતો કરવી છે, આનંદની, ખુશીની, મોજની. પણ શ્રાવણ મહિનો છે, ભગવાન ભોળાનાથ. હા, મેં રણમામાને વાત કરી, મામા એક તો તમે યાદવ, સહજ કૃષ્ણ ઉપાસક, તમારો ઈષ્ટદેવ કૃષ્ણ, તમે કૃષ્ણના શરણની અંદર જ રહેનારા, અને શિવપુરાણની કથા બેહાડી એક જબરજસ્ત આ ક્રાંતિ કહેવાય. નકર અમુક ધર્મ એ ગોવિંદ બાપુ એવા વાડા કરી નાખ્યા હતા ને કે વૈષ્ણવો એને શિવ નો કહેવાય. બોલો, કપડું શિવવાડાવા જાવું એમ ન કહેતા, ખીલાવવા જાવું એમ કહેતા. કારણ કે શિવડાવવા જાવું એમ કે તમારે શિવ શબ્દ આવે. બોલો, શિવને નમન નહીં કરવાનું, એને જવાનું નહીં, આવા કંઈક અંધશ્રદ્ધાઓ મૂકી દીધી. હું બહુ રાજી થયો, એક યાદવના દીકરાએ કૃષ્ણ ઉપાસકે શિવ કથા કરી. હા, આવું જોઈએ, ધર્મના વાડા કાઢી. તો હું શિવ અને કૃષ્ણ બેને યાદ કરી લઉં, પછી મારે જે કંઈ કહેવું. શૈલ સોંગ સત વિશાલ જટા જુગ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. શૈલ સોંગ સત વિશાલ જટા જુગ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ, ચંદન કી ખોડ બાલ, કુમકુમ સિંદુર ગુલાલ ભ્રકુટી વર સાજે. કુંડન કી રૂંડ માલ વિકસિત રાજાઈ વિશાલ, ફટિક જાલ રુદ્ર માલ દયાલ રાતે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ જાજ તાંડવ નાચે, ભોલે મહારાજ જાજ તાંડવ નાચે. ભોળોનાથ આમ નાચે. એ ભોળોનાથ જેના રાસમાં આવતો હોય, કૃષ્ણ કેમ નાચે? ઠે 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 બતક ઠોર તે તે સહનાય સાર તે બજ પ્રણવ ઢોલ તે તે બોલે. ઝુક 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 બજત જાંજ ટુક ટુક મંજીર રાંજ, ડુક ડુક યુ પાંગ ચાંગ યંગ પાંગ ડોલે. દ્રગદાં દ્રગદાં પખાજ દ્રગદાં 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 પખાજ દ્રગદાં થઈ થઈ સમાજ દ્રગદાં દ્રુકુડ દ્રુકુડ સંકટ થટ રાચે. હરિહર યદ હેર હેર વિકસિત સુર બેર બેર. અન સંગત ગત ફેર ફેર નટવર નાચે જો, સંગત ગત ફેર ફેર નટવર નાચે. દમ દમ ગુગર દમાક ઠમ ઠમ જાંજર ઠમાક ઠમ મમ મમ ભૂ દમાક ગત નિશાંક ગાવે. આ તો બ્રહ્માનંદજીની રચના બાપ, મહાત્મા બ્રહ્માનંદજી લખે. ધમ ધમ ગોગર ધમાક ઠમ ઠમ ઝાંઝર ઠમાક ઠમ મમ મમ ભો ધમાક નિશંક ગાવે. ધમ ધમ ગોગર ધમાક ઠમ ઠમ ઝાંઝર ઠમાક ધમ મમ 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 ધમાક ગત નિશંક ગાવે. જગ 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 મગાટ ધક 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 થાક નવતમ પ્રકટ વિરાટ લલિત નાટ લાવે. લટબટ હથ ગોઠ લેન પથ પથ પૈ સત પ્રવીણ કથ કથ સસ ગ્રંથ કીન જુથ નવીન જાચે. હરિ હર યદ હર હર વિકસત સુર બર બર ભંગત ઘટ ફેર ફેર નટવર નાચ ગયો ભંગત ઘટ ફેર. હરિ હર અદ હેર હેર. હરિનામ વિષ્ણુ. હેરવું એટલે આમ નીકળે નીકળે જોયું ને જોયું કહેવાય, આમ જોયું ને હેરવું કહેવાય. આપણે ગામડામાં આમ જોતા નેવું માંડવી. હરિ કેતા વિષ્ણુ, હર કેતા શંકર, અદ કેતા બ્રહ્મા. હરિ અર હેર હેર આમ જોવે. વિકસિત સુર બેર બેર, વારંવાર ચલિત થાય કે આ કોણ રમે ગોકુળના પાદરમાં. વિકસિત સુત બેર બેર અને ફનગટ ઘટ ફેર ફેર કે નટવર નાચે એવો કાળિયો ઠાકર. એના સાનિધ્યમાં ભગવાન ભોળાનાથની કથા. સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ લેશ્વર પલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુ બંધે તુ રામેશમ નાગેશમ દ્વારિકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરત સપ્ત જન્મ કૃતમ પાપમ સુર્ણિ વિનશ્યતિ. આવો ભોળો, આવો દયાનો સાગર. એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, તો દયાળુ રિઝકે દેતે હે ચંદ્ર મૌલી ફલ ચાર. એક જળ લોટો ચડાવી દ્યો તોય રાજી થઈ જાય. એક પત્ર, એક બીલીનું પાન ચડાવી દ્યો તોય રાજી થઈ જાય. રાજી થઈને હું આપે કે દયાળુ રિઝકે દેતે હે હું કે ચંદ્ર મૌલી ફલ ચાર, ધર્મ અર્થ કામ અને મોક્ષ, ચાર પ્રકારના જે ફળ આપી દે એવા ભગવાન ભોળાનાથની કથાનો આજે બીજો દિવસ. ખૂબ કથામાં આ બધા બિરાજમાન થતા હોય. વારોતરિયા પરિવારના આમંત્રણ. જો કે અમારે લલમામાને બહુ જૂના સંબંધો. મામા હું યાદ કદાચ કરું ભૂલતો તો 30 વર્ષ જેવું તો કોયલાણા તમે આવતા દેવાયત મામા પાનેરાના તે વખતના અમારા બધા સંબંધો. ભીખા મામાને ખૂબ અમે વેરા, નટુભાઈને ફામીને બધે ખૂબ વેરા થયેલા હોઈએ. ગોવિંદ બાપુ ત્યાં તો હાલતા ચાલતા અમારે તો હતા ધારે એટલે જાતા હોય. એમ બીજા ઘણા બધા મિત્રોથી પરિચિત છો, પણ બહુ નામ જાદા લેતો નથી, એટલે મારે જે કંઈ બોલવું છે સાજણ મામાને કહું એ વધારે બોલાઈ જાય, એટલે બધાનો પરિચય માની લીધો. રમેશભાઈથી લઈ ચાવડા સાહેબથી બધા માની લેજો પોતપોતાની રીતે. તો કથાની માલિક પર આવનારાને હું એટલે વિનંતી કરું કે આપણે કથામાં બેહીએ, પણ કથા આપણામાં ક્યાં બેહે? આપણે કથામાં બેહીએ. હા, હું તો ઘણી વખત મારી કથા હોય ને કે દેવી ભગવતની કથા મારી હાલતી હોય, આ વર્ષે હું તો કે વરસમાં 3 કથા લઉં, કથા હોય ને એટલે હું તો એક છૂટ રાખું કે તમારે સંપલ પગરખા છે ને પહેરીને હું ઠેઠ સુધી આવું, ગોઠવણ હેઠે રાખવા, કારણ કે ઉતારીને આવ્યા પછી જીવ ન્યા રહીએ એના કરતાં સંપલ આપણી પાસે રહીએ શું વાંધો? કથામાં બેઠા પછી જીવ સંપલ પાસે રહીએ એના કરતાં સંપલ આપણી પાસે રહીએ શું વાંધો? એટલે કથા આપણામાં બેહવી જોઈએ. હાંજે કથા સાંભળી અને બેનું આવે પછી વાતું કરે કે આજે શાસ્ત્રીજીએ બહુ સુંદર શબ્દોના ઘા કર્યા, આજ કોઈ શબ્દના ઘા કર્યા, કોઈ શબ્દના ઘા કર્યા. ડોહી સાંભળવા ન જાય, એને એમ થયું કે એક દી શબ્દના ઘા ઝીલવા મારે જ આવું. મોડી મોડી આવી, છેલ્લી થાંભલીએ વારો આવ્યો, ટેકો દઈને બેઠી, કોઈ દી કથામાં ગયેલી નહીં, એમાં ઝોલે સડી ગઈ. રખડતો રખડતો કોકનું બકરું આવ્યું, એ ડોહીમાં પાસે ગયો, ડોહીનું માથું નમે એટલે બકરાને છોકરાને ધીક ધીક શીખવાડ્યું હતું. ડોહીનું માથું આમ થાય એટલે બકરાને મારી ધીક ધીક કરે છે, એટલે બકરું ઉલડીને બે હિંગડીયું મારે, વરી ઝપકી જાય, વરી પાછું માથું નમે, બકરાને માને મજા આવે. એ બે ત્રણ હિંગડીઓ મારી ત્યાં આંખું ઉઘાડાવી નાખ્યા, ગોરુ બાપા ધીરા ઘા કરો, ધીરા ઘા કરો, હવે તો ઢીમઠા ઉપડ્યા. એને એમ કે શબ્દના ઘા થતા અહીં છે. તો કથામાં આપણે બેસીએ. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, અન રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. બિનુ સત્સંગ વિવેક ન હોઈ. સત્સંગ ક્યારે મળે? કે રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સત્સંગ વિનાનો વિવેક ન હોય. હવે યુવાનો બેઠા ને એટલે વિવેક શબ્દની સરળ ભાષામાં વ્યાખ્યા કરી દઉં. વિવેક એટલે હું કે તમારા ફોર વ્હીલમાં સામે કાંટો બતાવતો હોય કે આ ફોર વ્હીલ છે એ પર કલાક 240 કિલોમીટર હાલશે કે 180 કિલોમીટર હાલશે, ક્યાં સુધીનું હોય મીટર મને હજી ખબર નથી, આવડતી નથી કંઈ, ક્યાં સુધીનું હોય જેવી ગાડી. પણ 10થી લઈ 10, 20, 40, 60 એવું બધું લખેલું હોય કે આ ગાડી પર કલાકે 180 કિલોમીટર હાલશે અને આ કે એની લેબોરેટરીમાંથી પસાર થઈ ગઈ, હાંકો તો હાલે પણ હકાય નહીં, એનું નામ વિવેક. ન્યા સુધી કાંટો પોતાડી ન દેવાય ને આપણે આપણી કેપેસિટીમાં રહેવાય, એનું નામ વિવેક. હા, એક છોકરાને બાપાને પગે લાગીને કીધું તો બાપુજી તમારી નવી ઓડી આજે લઈ જાઉં છું, મને આશીર્વાદ આપો. હેમખેમ ઘુમરો મારી અને ઓખાથી પાછો આવતો રહું. એટલે એને બાપુજી આશીર્વાદ દીધા કે જા બેટા, મારા આશીર્વાદ તારી સાથે છે, તું બેટ દ્વારકા સુધી ઘુમરો મારી આવ, હેમખેમ પાછો આવતો રહે. પણ એક દીકરા તને ચોખવટ કરી દઉં કે શું કે મારા આશીર્વાદની ઝપટ છે ને એ 100 કિલોમીટરની છે, એનાથી વધારે જાય ને તો મારા આશીર્વાદ વાહે રહી જાય.